રાજપૂત કરણી સેનાના મોરબી જિલ્લાના પ્રમુખે પુરુષોત્તમ રૂપાલાને ખુલ્લી ચેતવણી આપી કે ટંકારાની અંદર પરસોત્તમ રૂપાલાની એક પણ સભા થવા દેશે નહીં. રાજપૂત કરણી સેનાના મોરબી જિલ્લાના પ્રમુખ જયદેવસિંહ જાડેજાએ પરસોત્તમ રૂપાલાને ખુલ્લી ચેતવણી આપી કે ટંકારાની અંદર પરસોત્તમ રૂપાલાની એક પણ સભા થવા દેશે નહીં. રાજપૂતાના મોરબી જિલ્લા ટીમે મેદાને આવશે અને પરિણામ રૂપે ભલે અમારે જેલ પર જવું પડે અને આંદોલન કરવું પડે, બધી રીતે અમે તૈયાર છીએ, પણ સ્વાભિમાનની આ લડાઈમાં કોઈ પણ સંજોગોમાં ઝૂકવામાં આવશે નહીં.
જય માતાજી, જય મા કરણી. હું જયદેવસિંહ જાડેજા, કરણી સેના મોરબી જિલ્લા અધ્યક્ષ. ક્ષત્રિય સમાજ વિરુદ્ધ જે પરસોત્તમ રૂપાલાએ અભદ્ર વાણી વિલાસ કરેલો છે, એની વિરુદ્ધમાં જો ભાજપ પક્ષ દ્વારા પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં કરવામાં આવે તો ટંકારાની અંદર એક પણ કાર્યક્રમ, કારણ કે મોરબી જિલ્લામાં ટંકારા તાલુકો પરસોત્તમ રૂપાલામાં આવે છે, તો પરસોત્તમ રૂપાલાને હું ખુલ્લી ચેલેન્જ આપું છું કે જો તારામાં હિંમત હોય તો ટંકારા તાલુકાની અંદર એક સભા કરી જો, એક પણ રેલી કાઢીને જો, તારો એક પણ પ્રોગ્રામ નહીં થવા દે અને સમસ્ત કરણી સેના ત્યાં ઉતરી જશે. જે પણ કંઈ કરવું પડે, જે કંઈ કરવું પડે તે અમે લોકો કરીશું. જેલ ભરો આંદોલન અમે કરીશું, પણ કોઈ પણ સંજોગોમાં તારી એક સભા કે એક રેલી નહીં થવા દે. અને જો ભાજપ પક્ષે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં કરીને તો આવનારા સમયમાં ગુજરાત જ નહીં, ફક્ત ગુજરાત નહીં પરંતુ સમગ્ર ભારતની અંદર આનું પરિણામ ભાજપે ભોગવવું પડશે. કોઈ પણ હાલની અંદર પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરો, આજ અમારી માંગણી છે. અને જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી કોઈ પણ સંજોગોની અંદર અમારું આંદોલન ચાલુ રહેશે અને કોઈ પણ હિસાબે અમારું આંદોલન રોકાશે નહીં. અમારી ફક્ત એક જ માંગણી છે કે કોઈ પણ સંજોગમાં પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરો. જય માતાજી, જય મા કરણી.